Guys, કેમ છો? મજામાં મજામાં તો છો? હું છું વિજય સોલંકી અને Vijay Solanki vlogger YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આપણે મંગાવી દીધું છે નવું માઇક. દેખાય છે તમને, પાર્સલ આવી ગયું છે. પાર્સલ આપણે તો જોઈ લીધું, પણ અનબોક્સિંગ કરવાનું છે. અને લાવ્યું છે માઇક, લાવી દીધું છે આપણે. તો જો છે, માઇકનું ટેસ્ટિંગ કરશું અને તમને બતાવશું કે માઇકનો અવાજ કેવો આવે છે. grenaro નું માઇક છે, દેખાય છે. આ માઇકનું બોક્સ મૂકી દીધું અને અનબોક્સિંગ કરવાનું છે આપણે. આ બધી ખોલવાની ટોટીઓ છે, દેખાય છે. ફોટો છે, ફોટો છે ને, મજા આવે. તમે ફોડતા હોય એટલે મજા આવે. grenaro કંપનીનું છે, grenaro એસ તેર દેખાય છે, જોઈએ છે. વાયરલેસ માઇક છે, બ્લૂટૂથ કનેક્શન વાળું નથી, ડાયરેક્ટ જ છે. દેખાય તમને, જોઈ શકાય, બધું દેખાય, જોઈ શકાય છે તમને. ચલો અનબોક્સિંગ કરીએ. One two three start. ઓહો, પડી ગયું. છે, એના અંદર આવતું હશે બે માઇક હશે,
હું ત્રણ આલે છે અને એક
બે માઇક છે, બે માઇક છે. જો એક આ બે માઇક છે, જોઈ શકાય છે, જોઈ લો, બરોબર છે. એક માઇક આ રહ્યો, એક આબુ છે, એક આ છે, દેખાય તમને. અને આ છે કનેક્ટેડ, એ ફોનને કનેક્ટ કરી દેવાનું, ઓટીજી કનેક્ટ કરવાનું, બરોબર.
ઓટીજી.
આ ચાર્જિંગ પિન છે, દેખાય છે, પેલું કનેક્ટ કરી દેવાનું. આ બે પિનો માઇકની, બરોબર. તો દેખાય છે તમને, સિનેમેટિક શોટ બતાવી દઈએ તમને. ચલો હવે તો ગાઈસ, દેખાય છે તમે સિનેમેટિક શોટ મસ્ત મજાના જોઈ લીધા છે. અને હવે આપણે કનેક્ટ કરવાનું છે grenaro. ચલો ખોલી નાખીએ. આ એનું માઇક છે, માઇક છે. અત્યારે જે આવે છે માઇક વગરનો અવાજ આવે છે, અને માઇક કનેક્ટ કરીને પછી તમે મૂકીએ એટલે અવાજ સાંભળજો કેવો લાગે છે તમને. આ કાઢી નાખીએ છે, બે બે માઇક કાઢી નાખીએ, બરાબર. તો ચલો કનેક્ટ કરી દઈએ બરાબર. તો ગાઈસ, કનેક્ટ કરી દીધું છે આપણે, દેખાય છે મસ્ત મજાનું કનેક્ટ થઈ ગયું છે. અને દેખાય છે લીલી લાઇટ થઈ ગઈ છે, આમાં પણ લીલી લાઇટ થઈ ગઈ છે. મસ્ત અવાજ તમે તમને બતાવું છું હું, અવાજ કેવો આવે છે. અવાજ અત્યારે ચાલુ જ છે, બરોબર ને? આપણે ભલે એવી છે, બરોબર? તો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં. હું છું વિજય સોલંકી. નવું આપણે માઇક લાવી દીધું છે, એનું ટેસ્ટિંગ કરવાનું હતું. ટેસ્ટિંગનો અત્યારે જે અવાજ આવે છે એ તમને દેખાતું હશે, એ જે છે માઇકનો અવાજ છે. અને કેટલી રેન્જ સુધી આવે છે એ તમે જોઈ શકો છો. કેવું લાગે છે અવાજ તમે જોઈ શકો છો. હવે આપણે રેન્જ જોઈએ ને કેટલી છે, તો તમે આ સાઈડ આવી જાઓ, આટલા આવી જાઓ. તો આપણે આટલા ઊભા રહીએ છીએ અને છેક સુધી ત્યાં સુધી જયું એટલે જોઈએ છે અવાજ કેટલા સુધી આવે છે. તો ચલો જઈએ. છેક આવી ગયો છું હું. આટલા બધા જોરદાર દેખાય છે. આટલા આવ્યો છું, આટલા આવ્યો છું, આટલા આવ્યો છું. કમસે કમ વીસ ફૂટ હે, વીસ પચીસ ફૂટના, વીસ ફૂટ પચીસ ફૂટ છે. એટલે માઇક તમારા કેટલું આવે, આપણે એવરેજ કેટલું જોઈએ? આટલાથી આટલા દૂર હોય એટલું જોઈએ. આ પ્રકારે વીસ પચીસ ફૂટ દૂર છે, જોઈ શકાય છે તમને. અને અવાજની ક્વોલિટી કેવી આવે છે તમે જોઈ લેજો. અને ઓનલી ફોર સ્પેશિયલ આપણે એના માટે લાયા છે, તમને બતાવી હું કહી દઉં તમને, કારણ કે આપણે એક વિજય માનવ સેવા ગ્રુપની ચેનલ ચાલુ કરેલી છે. વિડીયો બનાવતા નહીં, પણ હવે કીધું વિડીયો બનાવવાના છે, સેવાના વિડીયો બનાવવાના છે, પછી કઈ વસ્તુ આપવાના, દાન કરવાના વિડીયો બનાવવાના છે. એટલા માટે આપણે માઇક લાવી દીધા છે. બે માઇક લાવ્યા છે, એક આ છે, બે છે. અને અત્યારે જે અવાજ આવે છે માઇકનો આવે છે. તો અવાજ કેવો લાગે છે, ક્વોલિટી કેવી લાગે છે, અને અત્યારે આપણે આ લઈએ વેદાંતભાઈને. વેદાંતભાઈ કેવો અવાજ બોલું છે એમને ખબર પડશે. લ્યો વેદાંતભાઈ, આવી જાઓ તમે. લ્યો માઇક ભરાઈ દો તમે.
ભરાઈ લે ને યાર, સિસ્ટમ હેવી છે ને.
ભરાઈ દીધું?
હવે ગાય જો, હું ના આવ્યો નહીં, હું સેલ ભરતા ભરતા વિડીયો ઉતારે છે. તમને ખબર હશે અવાજ કેવો આવે છે. તમે કમેન્ટમાં કરજો કેવો અવાજ આવે છે.
કેવો આવે છે? બરોબર?
હા, જોઈએ કેટલા ઊંધી અવાજ આવે છે,
ઓકે ઓકે, જો થોડું દૂર જો એટલે જોઈ લઈએ. કમસે કમ વીસ પચીસ ફૂટ સુધી તો
એટલા ઊંધી આવે તે પાછો.
બોલો બોલો, એટલે ખબર પડી જાય ગાઈઝને.
હેલો હેલો, આવે છે અવાજ? કેવો અવાજ આવે છે?
ઓહો, બોલો બોલો.
બોલે ને યાર, આ કેવો અવાજ આવે છે? જો આટલેથી ને તે પચીસ ફૂટ હોય, આપણે વિડીયો બનાવવાનો હોય, આપણે વિડીયો બનાવવાનો હોય તો કમસે કમ આપણે દસ ફૂટ હોય બહુ થઈ ગયું.
વીસ પચીસ ફૂટ હશે કમસે કમ, બરોબર ને?
હમ
તો આવી જાઓ, ચલો હડો જોડે.
કેવો અવાજ આવે છે ગાઈસ, કમેન્ટ કરજો તમે.
ઓકે,
આ
તો ગાઈસ તમે જોયું હશે વિડીયોનો અત્યારે જે અવાજ આવે છે માઇકનો અવાજ આવે છે.
માઇકનું
તમે વેદાંતમાં કેવો લાગે તમને માઇકનો અવાજ?
મસ્ત.
અવાજ સારો છે ને?
હા,
જે બહારનું વાતાવરણ હોય ને એનો તમારા અંદર આ માઇક હોય ને, બહાર માઇકમાં તમારો અવાજ આવે, બહારનો અવાજ ના આવે.
બહારનો અવાજ ના આવે
જે પબ્લિક પબ્લિકના તમે જે પબ્લિક એરિયા પબ્લિકલી એરિયામાં છો ને તમે અને જે વિડીયો બનાવો એમાં આપણો જ અવાજ આવે, પબ્લિકનો અવાજ ના આવે બહુ.
તો
જેવી છે કે વધારે વસ્તી હા, જે ફોનમાં અવાજ આવે ને બહારનો અવાજ આવે એવામાં ના આવે.
વધારે ના આવે, જે આપણે ફોનમાં આવે ને એવું ના આવે.
એટલે તમે અત્યારે જોઈ શકો છો મસ્ત મજાનો વિડીયો બનાવ્યો છે. કેવો લાગે છે? તમારા જો જરૂર હોય એ તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દે, એટલે તમે જે બાય કરવું હોય તો તમે મંગાવી લેશો. મસ્ત સસ્તા ભાવે છે, તો તમે જોઈ લેજો અને મંગાવી શકો છો. ક્વોલિટી કેવી છે એ કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. મેં પણ એક સલાહથી લઈને જ લાવેલો છું, એટલે વસ્તુ સારું છે, અને તમારે મંગાવવું હોય તો લિંક મૂકી દે તો લાવી દેજો.
લાઈ મસ્ત સંજય, એક હંગાથી બે માઇક એટલે આપણે ચોક હોય.
કેવો લાગ્યો? સારો લાગ્યો તો કમસે કમ કોમ આવી જાય એટલા માટે, બરોબર છે.
હા,
તો વિડીયો કેવો લાગ્યો? અને આપણે એક બીજી ચેનલ છે વિજય માનવ સેવા ગ્રુપ, એ પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ.
અને આપણી આ વિજય સોલંકી બ્લોગર બીજી ચેનલ છે એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
ટૂંક જ સમયમાં વિડીયો આવે માનવ સેવામાં,
ટૂંક જ સમયમાં મસ્ત મસ્ત માનવ સેવા ગ્રુપમાં એટલા માટે જ આપણે ખર્ચો પાડ્યો છે, એટલે તમે તૈયાર રહેજો. વેદાભાઈને અત્યારે રજા છે એટલે આપ
અને ટૂંક સમયમાં કોમેડી વિડીયો બ્લોગ ચાલુ થઈ જાય એટલે ભૂલતા નહીં.
બ્લોગરમાં કોમેડી વિડીયો આવશે અને આપણે વિજય માનવ સેવા ગ્રુપ છે એમાં સારા સારા સેવાના વિડીયો આવશે. વિડીયો બનાવી રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા સપોર્ટના લીધે જ આપ મળીએ બીજા વ્લોગમાં. Bye, take care.